નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લામાં આવેલ તમામ છ તાલુકાની એપીએમસીમાં આવતા ખેડૂતોના વાહનો તેમજ અન્ય કામ અર્થે આવતા વાહનો પાછળ રેડિયમ રિફ્લેકટર લગાવવાની ઝુંબેશ મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ જિલ્લા આરટીઓ કચેરી દ્વારા શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ ચલાવવા પાછળનો હેતુ એ છે કે વિવિધ કામ માટે ખેડૂતો તેમજ વાહન ચાલકો રાત્રિ દરમિયાન નીકળતા હોય છે, તે સમયે વાહન પાછળ રેડિયમ રિફ્લેકટર દેખાય અને અકસ્માતો નિવારી શકાય તે માટે રેડિયમ રિફ્લેકટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઝુંબેશ મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ એઆરટીઓ કચેરી દ્વારા આવનાર સાત દિવસ સુધી ચલાવવામાં આવશે. કામગીરી જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એસબી ઝાલા, જિલ્લાના એઆરટીઓ સીડી પટેલ, મોટર વાહન નિરીક્ષક એમ એમ પટેલ અને એપીએમસી માર્કેટના કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી.
હાલમાં રાજ્ય સરકાર દ્વારા વાહન અકસ્માતના બનાવો ખૂબ જ વધી ગયેલ હોય, જેમાં ફેટલ અકસ્માતના બનાવો અટકે એના માટે જે ખેડૂતો હાલમાં મોટા પાયે જણસો લઈને એપીએમસીમાં આવતા હોય છે, એના વાહનો પાછળ રેડિયમ રિફ્લેક્ટરો લગાડેલા હોતા નથી. એના માટે જિલ્લા ટ્રાફિક પોલીસ તથા આરટીઓ અને એપીએમસીઓના સહયોગથી હાલમાં એક આ એક ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે, જે અંતર્ગત મહીસાગર જિલ્લાની કુલ છ એપીએમસીમાં અલગ અલગ દિવસોએ અમે રેડિયમ રિફ્લેકટર લગાડવાની કામગીરી ચાલુ કરી છે. જેમાં અમે પાછળના ભાગે લાલ રેડિયમ રિફ્લેકટર, બંને સાઈડોએ પીળા રેડિયમ રિફ્લેકટર તથા આગળના ભાગે વ્હાઇટ રેડિયમ રિફ્લેકટર લગાડીએ છીએ. આ reflector લગાડવાનું કારણ એ છે કે ભાઈ, ગ્રામ્ય રસ્તાઓ એવા હોય છે કે જ્યાં રાતના સમયે ખૂબ અંધારું હોય છે અને જૂના ટ્રેક્ટર કે એવા વાહનો હોય છે જેની પાસે લાઇટ ઘણીવાર નથી હોતી, તો વાહનો દેખાતા નથી. એના હિસાબે ઘણીવાર બાઇક સવારો પાછળ અથડાઈ જતા હોય છે અને ફેટલ એક્સિડન્ટના બનાવો બનતા હોય છે. એ અટકાવવા માટે અમે મેક્સિમમ એપીએમસીમાં આવતા તમામ વાહનો વિરુદ્ધમાં રેડિયમ રિફ્લેકટર લાગે એના માટે અમે કામગીરી ચાલુ કરેલ છે. ગઈકાલે અમે લુણાવાડા ખાતે કાર્યક્રમ રાખેલો, આજે વીરપુર કાર્ય રાખ્યો છે. એ જ પ્રમાણે અમે જિલ્લાની જે છ એપીએમ છે તમામ જગ્યાએ અમે અલગ અલગ રીતે કાર્યક્રમ કરવાના છીએ અને આ લગભગ એક અઠવાડિયા સુધી અમે આ કામગીરી ચાલુ રાખશું અને તમામ ખેડૂતોના વાહનોમાં આ રેડિયમ રિફ્લેકટર લાગી જાય એવા અમારા પ્રયાસો રહેશે.